ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો ભાઈ. મસ્ત મજાનું હવાર થઈ ગયું ને આજે આપણા બ્લોગની શરૂઆત થાય છે 9:10 મિનિટે. અને મિત્રો, આજે જરાય પણ ઠંડી નથી ભાઈ. 9 વાગે તો કેને ઠંડી લાગે મિત્રો? શિયાળાની મોસમ હવે જાવી જાવી છે. મને શરદી જેવું ને કફ જેવું થઈ ગયું છે મિત્રો થોડુંક, એટલે આજે હે ને ગાડી લેટ છે થોડી થોડી. જો મિત્રો, અત્યારનું મોસમ ના. હાલો મિત્રો, વિડીયામાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે ભૂઈએ ભાઈ ટ્યુબ. અત્યારમાં કોથરા ભંગારવાળો આવી ગયો છે, તો બજરિયા કલરની ટ્યુબ છે, હાથમાં આપણે ભૂંગવાનું તાલુક ભૂંગી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ હે, મજામાં? તો અમે મજામાં હે. તો હાલો, આપણે ભાગી આવ્યા ને હવે આપણે હેના કામ પડ્યું તે કરી લઈએ. અને હાલો આગળ વિડીયા બનાવી.
હાથમાં ટ્યુબ ભૂંગી લીધું હોય ને જોઈ લ્યો, આટલું આપણે લાગ્યું હોય. પાણી પી લીધું.
લાગી હતી.
હા, ને આપણી ટ્યુબ ભૂંગવાની.
હા.
એટલા હે ને મારા લીંગાના 500 હે ને એની અંદર ગીરે હે. જો ઉપર બેઠું ને હમણાં અંદર જાય. જો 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 જો, આવો ખેલ હે મિત્રો. અત્યારમાં શીકલા ખાવા આવી ગયા, હામી જગ્યાએ આવી ગયા હે, બે જગ્યાએ આ ગીરે હે, રમતું કરે હે. નવી કંપનીનો માલ આવ્યો હે, તો જો ટેસ્ટી આવી છે. પછી આ કંઈક વ્હીલ જેવું વાટકા હે, ટમેટાવાળા તીખા વાટકા. પછી આ કંઈક આવ્યું હોય, આ ભેળસેળ મમરા આવ્યા છે. તો એટલા હળ આવ્યા છે, 6 આડવા જોઈ લ્યો. આપણે રામ લક્ષ્મણની જોડીને હે ને થોડીક વાર હે ને ખિસકાવીએ. જો મારે મારવા દોડા હે. ઓહો હો હો હો. આપણે જઈએ હે ગલુડિયા પાસે. આવી જાઓ. જો, બધા આવ્યા છે. તો હાલો હવે આપણે જઈએ એમ બારણે પાછા. મિત્રો, આ તો ખાલી ચક્કર મારવા જવાનું હોય. આ જો તો ભાઈ, કીચડ ઉડે છે રોડ ઉપર. હાલો મિત્રો, તો હવે આપણે ઘડીક વાર ઘરે બેસીએ, પછી મળીએ. જવાર કવડી કવડી થઈ છે, ખાલી તમે જુઓ, બહુ મોટી થઈ ગઈ છે મિત્રો. હવે હું અત્યારે ના જાઉં છું જવારે. ઓહો. તો જુઓ મિત્રો, બહુ મોટી થઈ ગઈ છે જવાર.
ઓહો હો હા. મિત્રો, જવાય તો આ બાજુ હે, અંદર હે ને ગલુડિયું મરે ગલ હે ને, એટલે હું ન ગયો. મને કંઈક થાય છે. હાલો તો હવે ઘરે એક વાર ઘરે આરામ કરીએ, મળીએ પછી.
હાલો તો આપણે હે ને વાલોર ફોલવા બેહે ગા.
કેમાં આજ વાલોર?
તે વાલોર ફોલેલીએ, એ બી નીકળે તો થાય, નકર કૂણી વાલોરનું મણી શાક ન ભાવે. મણી હે ને બી વારીનું ભાવે, તો ફોલે ને મૂકી દઈએ વાલોર.
હા, લીલી ડુંગળી છે.
હા, લીલી ડુંગળી હે, વાલોર હે. એવું હત વાલોર ત્યાં બીતા હે, એ અસલ ના હે આમાં. તે તો ફોલે લીએ. સુલાન ટાણું થઈ ગયું હે, 12 વાગે ગા.
હા.
શાક નાખી દઈએ આપની. સોરી હો, શાકનું તો કંઈ નાખીને કામ કરીએ.
ભજીયા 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 ખાવા મિત્રો, આજે ભજીયા. કઈ મમ્મી?
સરપ્રાઈઝ છે.
હા, સરપ્રાઈઝ છે ભજીયાનું. કઈ બરાબર ને?
હા, પછી તો મન બદલે તો વાલોરનું વાલોર રીંગણાનું શાક નાખી દઈએ.
ઓ ઓહો ઓહો.
હાલો તો વિડીયામાં કન્ટિન્યુ રહેજો.
ના, અલગ જાતનું ઠંડુ કર્યું છે. આમાં ખમણ વાળું ઠંડુ નાખ્યું હોય, પછી ખમણ નાખ્યું ને પછી સિંગ. મમ્મી, તમે સિંગ નાખો.
હા, આપણે નો ભાવે હો. આ સિંગની બરણી ખાલી કરે કે જતાય નહીં કે ઓલા નાખ્યા ત્યાં ઢગલા કરી દીધા હાવ.
જો મિત્રો, આપણે એકદમ પીએ.
એટલી ખમણ નો નખાય.
પેલા ખમણ આવ્યું ને, મજા આવે ગઈ હવે પીવાની. હાલો તો પીએ લઈએ. મોટા બટેટાનું કામ કરવું?
આ છે ને ભરેલ બટેટાનું શાક કરવું.
ભરલ બટેટાનું?
હા.
તો તમે કયો ઘડી કાણું કરવું, ઘડી કાણું કરવું.
આ છે ને મલક વકલ લઈ લીધી. જો આ વાલવર ફોલી, પછી લીલી ડુંગળી લીધી, ડુંગળીનું મન ન થયું.
હા.
પછી વાલોરનું આજ ખાવાનું મન નથી થતું, એ મન ન થયું ને એ પાછા વરે આ બટેટા લઈને આવે.
વાહ.
એ પછી કામ પલાન ફરે એ ખબર નથી, નકાય પછી હે ને લોટલા ઘડવા જ નક્કી જ કરી લીધું. આ છેલ્લી આઈટમ લીધી હે.
વાહ રે વાહ.
આ છે ને શરદી ને ગરું ને માથું દુખે એવું ને આ છે ને કંઈ ખાવાનું મન ને તો અમે ઠંડાની તા પાલટી કરી લીધી. આ ગલાસે ગલાસ બુડે જોતા.
આ કોથરી પડી.
હા, ઠંડા.
ઠંડાની હું આગળ લેવો તો ગામમાંથી.
હા, તે પાલટી કરી લીધી, પીએ લીધું.
અમે ઠંડા રાખતા ને.
ખારી સિંગ ઉતી ફેરી તે મૂકી.
અમે ઠંડા રાખીએ ને મિત્રો, એટલે કાયમી મને શરદી થવાની જ છે.
એ તાની આ પિયત કાયમી દાખલ કરવાનો જ રીએ.
હા, ઠંડા એટલે બંધ કરી દીધા, બરોબર ને?
ઠંડા બંધ કરી દીધા અમે. હાલો તે આગે આગે ગોરખ જાગે કીક પણ કરીએ બેસારીએ.
જો આપણું હોન્ડા સેમ કે છે.
તમને ખબર જ હે કે બટેટા મોરાતા હતા તે કામ કરવાનું હોય તો કરવાના હે ને ભજીયા. તો ખાલી બટેટા વાળા જ ખાવાનું મન થયું કે આજ ભજીયા જ ખાવા, તો આ ચટણી કરવા મૂકી ને આ હે ને બટેટાના ભજીયા કરીએ. આ છે ને ભજીયા ખાવાનું મન થયું કે ખાઈ, ઓહો, ભજીયા ખાઈ નાખીએ.
તો ભજીયા બનાવવાનું કામ થઈ ગયું છે ચાલુ.
તો ચાલુ.
મસ્ત ને બનાવજો મમ્મી.
અમારે હે ને મરચાં વાળા ડુંગળી વાળા ઓછા ભાવે, બટેટા વાળા વધારે ભાવે.
હા હા
તે ભજીયા બનાવી નાખીએ, પછી બપોરા કરી લઈએ. એવું આખું હે.
મમ્મી, વણેલા ગાંઠિયા આવડે બનાવતા?
ના, મણીને તા બોલતા હો.
શીખે જાવ તો
એ ટ્રાય કર્યું પછી
કાંઈ મેં હવારે એક એક વણેલા ગાંઠિયા ખાઈએ
ખાઈ મી ભાવે એની. ઉનાળામાં તો ગાંઠિયા ખાઈએ તો પાણી પીવરાવે પીવરાવે મરે રહીએ.
તો અટાણે આપણે ખાઈએ તો.
અટાણે હે ને શિયાળામાં આપણે ચણા લોટનું ખાઈએ ને તો એટલું પાણી ન પીવરાવે, ને ઉનાળામાં તો પાણી પીવરાવે, તડકાનું પાણી પીવરાવે અતિશય.
હા હા હા, બટેટા વાળા ભજીયા હે.
બટેટા વાળા ભજીયા
મરચા વાળા તમારે હાટું નથી કરવા?
છેલ્લે એકાદા બે કરી.
મોટા મોટા.
મોટા મરચાં હે,
હા, નાના નો કરતા.
નાના ન કરીએ, મોટા ના જ કરવા.
હા
તારે ખાવું ને જ મરચાં ભજીયા.
હા, ના આપણે નો ભાઈ. મિત્રો, મારી મમ્મીને મોટા મરચા વાળા ભજીયા ભાવે ભાઈ, મોટા મોટા ગજબ.
મરચાં તો હોય તો થયા હો ફ્રીજમાં.
હા,
ઓલા ઝીણા મરચાં તમે લખે, આ મરચાં હોય કે ન હોય એ ખબર નહીં.
પણ મોટા નો હોય. હા, એ બરાબર. આપણા ભજીયા બની ગયા છે. તો આ હે બટેટા વાળા ને આ હે ભાઈ બે મરચા વાળા ભજીયા. તો આ મારી મમ્મી હાટું સ્પેશિયલ બનાવ્યા છે. આ આપણી ખાટી આંબલીની ચટણી છે. તો મમ્મી, બની ગયા ભજીયા?
હો, મને મારે તો આ બે જ ખાવાના હે.
તમારે બે જ ખાવાના હે?
હા, મને મરચાં ભજીયા વધારે ભાવે, બટેટા વાળા ઓછા ભાવે.
હા હા.
તો મેં તમારા હાટું બે ભજીયા બનાવી લીધા મરચાં વાળા.
હે મિત્રો, પેલા હે ને આપણી સાક્ષી ચટણી.
એ હે ને ઉને ગરમા ગરમ હે ને તમે ભજીયા ખાઈએ લઈએ.
ચટણી હે ભાઈ, મસ્ત હે.
ખાવા માંડો તો હાલો બપોરા કરી લઈએ.
મળીએ પછી. મિત્રો, મસ્ત મજાનું જમી લીધું હે ને 12:30 વાગી ગયા હે ને હવે તડકો હે તો આપણે તડકા ઊભી વિડીયાની ક્લિપ લે હે ને હવે આપણે 2-3 કલાક રીલું ગણી લઈએ. એટલે 12:30 વાગ્યા હે, 2:30-3 વાગ્યા સુધી આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલું ને ફેસબુકમાં ફિલ્મ જોઈ લઈએ. મળીએ 2:30-3 વાગે પછી. તો આપણે બે ગયા ચા પીવા માટે. તો આપણો ગરમ ગરમ ચા આવી ગયો છે ને આપણા મસ્ત મજાના પાવ આવી ગયા છે. આ પાવ છે MAVA. તો આ પાવનું નામ છે કે કંપનીનું? તો હાલો હવે આપણે ચા પાવ ખાઈ લઈએ, મળીએ આપણે પછી.
હાલો તો આપણે હેન વાડીએ મેં કાં તો મરે ગોમતી ધૂપ લેવા જાવું, તો 3 વાગ્યાને સા પીએ લીધો ને હું વાડીએ જા તો હાલ જઈએ, હું જા હો.
આજે બૂટ તડકો છે મિત્રો, ફૂલ ગરમી પડે છે અતિશય જાજી ને તડકો એવો છે, સામે દી આવે છે. જોઈ લે મિત્રો તડકો અત્યારમાં કાંઈ ઉભાઈ નથી ઘરમાં. પંખો ચાલુ કરીને બેસીએ ને તો થાય, પંખો ચાલુ કરી અને બેસીએ નીકળી તરત તો થાય, બાકી કાંઈ ઊભા એમ હે નહીં. ગરમી જેવી છે, મોસમ ખરાબ હે મિત્રો અત્યારમાં બધું. જોઈ તો લ્યો ખાલી તમે તડકો. બધા જરૂરથી કોમેન્ટ કરજો મિત્રો, તમારે કેવો તડકો હે નહીં. હા, તો બહુ જાજો હે અમારે તો તડકો.
તો જો આ તડકાના ઢોર બિચારા ખાય છે અત્યારમાં, ભૂખ લાગી છે એટલે એને. તો આ હે માલદેભાઈના ઢોર બધે આમાં દેખાય. એક ભીં હે, બે ભીહું, એક સોરી એક ભીં, એક પાડી, એક હું સામે તો શું હોય મને નથી ખબર. આ હે ગાય, આ છે વાસળી હોય કે વાસળો હોય મને નથી ખબર મિત્રો, હે ખબર હે. આજે હે ને નવી એડ મારી ગયા. હવે સામે તમને દેખાય છે ત્યાં દિવાલમાં, આ કાયમીથી કાયમી આવે નવી એડ મારી જાય મિત્રો. એને ફ્રીમાં પ્લાસ્ટર થઈ ગયા મિત્રો, નવી એડ મારે એને. હા એ તમે હજી ભૂલ્યા, આપણે ભૂલ્યા નથી, આપણે આ બધું ચાલુ કર્યું હોય એટલે આપણે તો કંઈ કર્યું નથી, બીજા કર્યું હોય. આપણે તો ખાલી આમ વાહે પેરો કાઢી. ગલુડિયા જો આપણે વળી કાળડી કૂતરી હતા ને, એના કાળડી કૂતરીને ગલુડિયા હે, જોઈ લે આવ્યું. જો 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 મિત્રો, આ ઢૂગો હે ભાઈ, ત્રણેય કૂતરા છે, ચાર હજી એક ગાયબ હે. જોવો તો ખરી આનું વાલપ કે કામ મિત્રો, એ વાલા જોવો તો ખરી આનું વાલપ. કોઈને જોતા હોય તો કહેજો મિત્રો. કૂતરા જ છે ચારી ચારો મિત્રો, જે હજી એક અંદર હે. આ કાળડી ચાર આંખું વાળા હે ને કૂતરા ઈ હે. હજી અત્યારે અમે બોલાવ્યા તે આવ્યા મારી પાસે, બાકી આવતા નહીં યાર. કંજૂસ છે આપ, બહુ કંજૂસ બોલતે. જો ઉપર સડે હે કંજૂસ સાલા. સડી ગયો ને તો અહીંયા સડે હે. હવે
कुछ लोगों ने कहा कि छोटी सी उम्र में तुम्हारे कोर्ट कचहरी के धक्के कुछ ज्यादा है, ये मसला क्या है?
બાકી બહુ હે એટલે જાડા જાડા લાગે છે તમને બધાને, ફૂલ જાડા જાડા હે. જો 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 કેવી રીતના વાગે હે. જો લે લે મિત્રો, શું કરવું આનું? મિત્રો તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. મળીએ આવતીકાલે સવારે નવા વિડીયો સાથે. તો ચેનલમાં જે પણ નવા લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયો સાથે.